lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, મહાશિવરાત્રિ મહાશિવરાત્રિ એટલે દેવોના દેવ મહાદેવનો એવો પર્વ જે દિવસે આપણે ભગવાન પાસે કોઈ પણ વરદાન માંગી શકીએ અને ભોળાનાથ આપે. તો મિત્રો, આવા સરસ દિવસે આપણે એક પાંચ બિલીપત્રથી આપણા જીવનને બદલી શકીએ છીએ, ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ અને જીવનમાં આપણે ઘણું બધું પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણને ખબર જ નથી કે આપણે શું કરવું જોઈએ. તો મિત્રો, આજે પાંચ બિલીપત્ર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના મંદિરે જઈને કયા સ્થાન પર ચઢાવવા જોઈએ એનું જ્ઞાન હું તમને આપું અને આ પાંચ બિલીપત્રથી તમે તમારા જીવનના તમામ દુઃખોનો નાશ કરી શકો છો, સુખ સમૃદ્ધિ પામી શકો છો, સંતાન પામી શકો છો, જીવનનો એશ આરામ તમે મેળવી શકો છો અને લક્ષ્મીનું સુખ પણ તમે પ્રાપ્ત કરી શકો છો. શારીરિક રીતે તમે નબળા છો તો પણ બળવાન થઈ શકો છો. ટૂંકમાં કહીએ ને તો આપણા જીવનની દરેક અભિલાષા આપણે પાંચ બિલીપત્રથી પૂરી કરી શકીએ છીએ. આપણે ઘણી બધી ભક્તિ કરીએ છીએ, ઘણા બધા ઉપાય કરીએ છીએ, પણ એની જે ચોકસાઈ છે ને એને આપણે ચૂકી જઈએ છીએ ત્યારે આપણે આવા ઉપાયોનું સંપૂર્ણ ફળ મળતું નથી. ભગવાનનો ઉપાય છે, દેવોના દેવ મહાદેવનો ઉપાય છે. એવું કહેવાય કે ભાઈ ભગવાનને એક લોટો જલ ચડાવીએ એટલે આપની મનોકામના એ પૂર્ણ કરે ચોક્કસ. પણ આપણા જો એક ચોક્કસ એ છે, આપણી ઈચ્છાઓ છે, એને પૂર્ણ કરવા માટે આપણે પણ ચોક્કસ ઉપાયો કરવા તો પડે જ ને, પણ આપણે નથી કરતા. આપણે ઘણી વખત સામાન્ય ઉપાયથી જ સંતોષ માની જઈએ. પણ મિત્રો, આ છે ને એકદમ સામાન્ય ઉપાય છે, પણ એમાં થોડી ચોકસાઈ જરૂરી છે. બસ એ ચોકસાઈ તમે રાખો છો તો હું એવું માનું છું કે જીવનમાં કોઈ વસ્તુ બાકી ન રહી. અને શિવ શિવ એટલે દેવોના દેવ મહાદેવ.
જેમની પૂજા દરેક દેવ કરે, એમનો હુકમ દરેક દેવ માને. અને સ્વર્ગમાં જ્યારે કોઈ દેવને તકલીફ પડે ને ત્યારે એ પહેલાં મહાદેવ પાસે જાય અને શિવજીને કહે કે હે મહાદેવ, અમારી રક્ષા કરો, અમને ઉપાય બતાવો, અમને જીવનમાં તકલીફ છે એનું નિરાકરણ આપો. આપણે ઘણી બધી ધાર્મિક સિરિયલોમાં જોઈએ છે આ વસ્તુ. પણ મિત્રો, આ જે વાતો છે ને એ આપણે ટીવી પર જોયું, પિક્ચરમાં જોયું, પણ આજે જે હું વસ્તુ કહેવા માગું ને એ તમારા જીવનની સત્ય હકીકત બની શકે છે અને તમે તમારા જીવનના તમામ સુખ મેળવી શકો છો, તમામ દુઃખને હટાવી શકો છો અને જીવનને એક સરસ દિશામાં આગળ વધારી શકો છો. તો કેટલી નાની સરખી વાત, પણ આપણે એને સમજતા નથી, જાણતા નથી, એટલે આપણે એ કરી નથી શકતા. તો મિત્રો, આજનો જે ઉપાય છે ને બહુ જ ચોક્કસ છે અને તમને પૂરેપૂરું પરિણામ સોએ સો ટકા તમને એનાથી ફાયદો થાય એવો સરસ અને ભગવાને માન્ય રાખેલો ઉપાય છે. તો મિત્રો, આ પાંચ બિલીપત્ર શિવ મંદિરમાં શિવલિંગ પર આપણે કઈ રીતે ક્યાં ચડાવવા એને સમજીએ તો ચોક્કસ તમને ખ્યાલ આવે. આપણે છે ને શિવ મંદિર જઈએ એટલે આપણે શું કરીએ? બેઠા, એક લોટો પાણી ચડાવ્યું, ભગવાનને બિલીપત્ર ચડાવીને ચાલ્યા. એ તો થયું, ભગવાન રાજી છે, એમાં પણ રાજી છે, એ તો ભોળાનાથ છે. તમે આટલી વસ્તુ બી તમે એને કયા મનથી અર્પણ કરી એની એની ચિંતા કર્યા વગર એ તમને ફળ આપે છે. પણ આપણે જો એક ચોક્કસ ફળ લેવું હોય, એના મનમાં આપણે સમાવવું હોય, શિવમાં આપણો સમાવેશ કરવો હોય તો આ ઉપાય કરવો જોઈએ. અને કેટલો સહેલો ને સરળ ઉપાય. પણ આપણે ઘણી વખત ઘણી જગ્યા પર ભૂલો કરીએ છીએ ને ત્યારે ચોક્કસ મહાદેવ તમને ફળ આપશે, પણ એનું પૂર્ણ ફળ નથી મળતું. તો મિત્રો, આજે બહુ ચોક્કસ રીતે તમને એક સરસ ઉપાય બતાવું છું, એને કરજો. પાંચ સરસ બિલીપત્ર લઈને જાઓ, એક લોટો જળ લઈ જાઓ, મંદિરે જાઓ, બિલીપત્ર ઘરેથી ધોઈને સ્વચ્છ કરીને લઈ જજો. મંદિરે જાઓ, ભગવાનની સામે બેસી ભગવાનને એક લોટાથી ધીમી ધારે જલ ચડાવો. જલ ચડાવ્યા પછી પહેલું બિલીપત્ર લેવાનું છે. બિલીપત્રની દાંડી આપણા હાથમાં છે અને અશોક સુંદરીનું સ્થાન છે ત્યાં મૂકવાનું છે. આ બિલીપત્રની દાંડી જે બાજુ પાણી નીકળે છે ને એ બાજુ હોવી જોઈએ, બરાબર? અશોક સુંદરીનું સ્થાન કયું? જ્યાંથી જળધારામાંથી જે જળ નીકળે છે ત્યાં જો તમને ખ્યાલ હોય તો એક નાગનું નિશાન હોય, એ અશોક સુંદરીનું સ્થાન છે. બે જે જળાધારી છે એની વચ્ચેનું એ, બરાબર, એની પર આપણે મૂકવાનું છે.
બીજું બિલીપત્ર જે શિવલિંગની ઉપર જે વળાંક છે, પાણી નીકળવાની જગ્યા, એક બાજુ કાર્તિકેય ભગવાન છે ને બીજી બાજુ ગણેશજી છે, તો બીજું પત્ર ગણેશજીને ચડાવો. ત્રીજું કાર્તિકેય ભગવાનને ચડાવો. આ ત્રણ બિલીપત્ર થયા. ચોથું બિલીપત્ર મા પાર્વતીના હસ્તકમળ, જ્યાં શિવલિંગ પૂર્ણ થાય છે ત્યાં જે બે ભાઈઓના આપણે ગણેશને કાર્તિકેયના એ ચડાવ્યા ને એની વચ્ચે શિવલિંગને અડીને જે છેલ્લો ભાગ છે એ મા પાર્વતીનું હસ્તકમળ છે, ત્યાં આપણે ચડાવશું. અને પાંચમું બિલીપત્ર શિવલિંગની ઉપર જે શિવ છે એની પર ચડાવશું. મિત્રો, કેટલો સહેલો ને કેટલો સરળ ઉપાય. આટલો નાનકડો ઉપાય જો આપણે કરી લઈએ તો આપણા માટે બધા જ સુખ આપણે મેળવી શકીએ છીએ. અને જો આ ઉપાય આપણે મહાશિવરાત્રિને દિવસે કરીએ છીએ તો એનું ફળ અનેક ગણું વધી જાય છે અને આપણે ઘણું બધું મળે છે. અને મિત્રો, જ્યારે આ પાંચ બિલીપત્ર ચડાવીને બહાર નીકળો ત્યારે બહાર જે નંદી મહારાજ બેઠેલા છે ને, એમનો જે પગ ઊંચો છે ત્યાં એક ફૂલ ચડાવજો અને નંદી મહારાજના આશીર્વાદ લઈને નીકળજો. જિંદગીમાં દુઃખ નહીં આવે. અને જે મનોકામના અધૂરી છે ને તે તો પૂર્ણ કરશે જ, પણ તમારી રક્ષા પણ નંદી કરશે. તો મિત્રો, આ મહાશિવરાત્રિના દિવસે આપણે ઉપાય કરીશું, ચૂકશું નહીં અને જીવનના તમામ સુખોને આપણે આપણા જીવનમાં જોડી લઈશું. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક શેર જરૂર કરજો. મારી ચેનલને બી લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા ખાસ સબસ્ક્રાઈબ કરે અને વિડીયોને શેર જરૂર કરે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.